આજે તારીખ 12/4/2024, વાર શુક્રવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા ખેડૂત મિત્રોમાં બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 430 રૂપિયાથી ઊંચો ભાવ 540 રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો 1100થી 1230, તુવેર આજે 1800થી 2323 રૂપિયા, એરંડો 1000થી 1111, અડદ 1600થી 1970 રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો 830થી 931, ધાણા 1250થી 1800 રૂપિયા, ધાણી 1600થી 1920, જાડી મગફળી 1010થી 1252. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો 3800થી 4390 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1078, લસણ 905થી 2900, રાયડો 800થી 956 રૂપિયા, અજમો 2000થી 3805, ધાણા 1000થી 1620 રૂપિયા. ધાણીની વાત કરીએ તો 1400થી 2055, જાડી મગફળી 1000થી 1250, ઝીણી મગફળી 1050થી 1210, કપાસ આજે 1250થી 1480. જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો 3500 રૂપિયાથી 4575 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 415થી 551, સોયાબીન 820થી 881, એરંડો આજે 1050થી 1121 રૂપિયા, ચણા 896થી 1131, ધાણી 1300થી 2090. એ જ રીતે તલ આજે 2200થી 2700, ઝીણી મગફળી 1071થી 1210 રૂપિયા, જાડી મગફળી 1052થી 1270, કપાસ 1032થી 1530 રૂપિયા. અમરેલીમાં જો જીરાની વાત કરીએ તો 3670 રૂપિયાથી 5000 રૂપિયા પૂરા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 460થી 646, ડુંગળી 81થી 316, તુવેર આજે 1011થી 2321, મગ 991થી 2111 રૂપિયા, એરંડો 511થી 1131, અડદ 600થી 1881, ચણા 1071થી 1221 રૂપિયા. એ જ રીતે વાલ 501થી 1901, મેથી 511થી 1081, લસણ આજે 891થી 2791. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1261થી 2301, રાયડો 700થી 951, મરચાં 701થી 3351, ચોળી 2351થી 2351, ઝીણી મગફળી 801થી 1356, જાડી મગફળી 851થી 1356 રૂપિયા, કપાસ 1101થી 1501, ધાણા 1051થી 1951, ધાણી 1151થી 2176. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો 3501 રૂપિયાથી 4526 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક મારી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ મારી દેજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો હોય બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.